શહેરના દીવાનપરા રોડ નજીક મોડી રાત્રે વૃદ્ધને માર મારી લૂંટ ચલાવવામાં આવી. હલુરિયા ચોક જેવા જાહેર વિસ્તારમાં અપરાધીઓએ જાહેરમાં એક વૃદ્ધને માર મારી લૂંટ ચલાવતા પોલીસની કાર્યવાહી સામે શંકા. bhavnagar શહેરમાં અપરાધીઓ બેફામ બન્યા છે. રથયાત્રા અનુસંધાને પોલીસના સતત પેટ્રોલિંગ અને બંદોબસ્તના લીલે લીલા ઉડતા હોય તેમ શહેરમાં હલુરિયા ચોકમાં લૂંટ અને માર મારવાનો બનાવ સામે આવ્યો છે. શહેરના દીવાનપરા રોડ પર રહેતા 87 વર્ષના વૃદ્ધ હાશિમભાઈ સૈફુદ્દીનભાઈ કાચવાડા નામના વૃદ્ધ મોડી રાત્રે તેમના ઘરના ઓટલા પાસે બેઠા હતા. એ દરમિયાન અજાણ્યા ઈસમ દ્વારા તેમના ઘર પાસેથી ઉઠાવી હલુરિયા ચોક લઈ જઈ જાહેરમાં માર માર્યો હતો. અપરાધી એટલી હદે બેફામ બન્યા હતા કે વૃદ્ધને જાહેર રોડ ઉપર માર મારી લૂંટને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી નાસી છૂટ્યા હતા. બનાવ અંગે વૃદ્ધ દ્વારા ગંગાજળિયા પોલીસ મથકે જાણ કરતા પોલીસે ઘટતી કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.
તમારું નામ?
હાશિમભાઈ શેખુદ્દીન કાચવાલા.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો હતો?
ત્યાં હું ઘરે જતો હતો અને મને કાટલો પકડીને મારતો મારતો લઈ ગયો. બે જણને પકડવા ગયા તો એ છટકી ગયા, એના આગળ ગાડી હતી તો. અને હું હાલીને જતો હતો તો મને કાટલો પકડીને એની રિક્ષા પર હલુરિયા ચોકમાં ઢાલ ઉપર લઈ ગયા અને તારા ખીચામાં શું છે? મારા ખીચા વીખા, મોબાઈલ લીધો, 100 રૂપિયાનું પરચુરણ અને બધા એડ્રેસના કાગળિયા હતા દુકાનના.
એ લોકો કોણ વ્યક્તિ હતા એ કઈ ખબર છે?
એ એક જ હતો અને એ પીધેલો હતો.
શું નામ છે ભાઈનું?
ભાઈની એ ખબર નથી.
ક્યાં રહેશે ભાઈ?
એ પેલા માનેકવાડીમાં બેઠા રહેતા છે, મને બહુ ખબર નથી. અત્યારે ક્યાં રહે ખબર નથી.
તમારા કિંમતી કાગળિયા કઈ કયા પ્રકારના હતા?
હા, દુકાનના એડ્રેસ, ગ્રાહકના એડ્રેસ, કામના.
બીજું શું? બરાબર. પછી તમારી સાથે શું થયું કાકા?
મારી સાથે ગેરવર્તન કરીને મારતો મારતો ઢાલ ઉપર લઈ ગયો. અને 12:30 એકે.
ક્યારે લઈ ગયા હતા? ગઈકાલે?
ગઈકાલે.
બરાબર. ક્યાં ક્યાં વાગ્યું તમને?
અહીંયા જમણા પગમાં,
બીજે?
હાથમાં, માથા પર. મને.